સમાચાર ભાવનગરથી સામે આવ્યા છે. ભાવનગર જિલ્લાના પાલીતાણા દેવી પૂજક સમાજ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આ સાથે પાલીતાણા દેવી પૂજક સમાજ દ્વારા એક ભવ્ય કાર્યક્રમમાં Gujarat માંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. એક ભવ્ય રેલી દ્વારા પ્રાંત અધિકારી પાલીતાણાને આવેદનપત્ર પાઠવી વિવિધ મુદ્દાઓની માંગણી કરાઈ હતી, જેમાં દેવી પૂજક સમાજની ધાર્મિક પરંપરાઓ પર ત્રાસ અને પીડન ફેલાવતા તત્વો દ્વારા કાયદેસરના પગલાં ભરાય તેવી માંગણીઓ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં Gujarat ભરમાંથી દેવી પૂજક સમાજના લોકો આવ્યા હતા.
અમારા કાર્યક્રમ રાખવાનું મુખ્ય એ કારણ છે કે અમે અમારો જે સંપ્રદાય છે, અમારો ધર્મ છે, એની ઉપર વારંવાર વજ્રઘાત થાય છે અને અમારી સમાજની આસ્થા શ્રદ્ધાને ખંડન કરી અને ખૂબ જ બદનામ કરી અમારા પૂજારીઓ કે સેવકો છે એની બદનામી કરાવવામાં આવે છે અને અમારા ધર્મને બદનામ કરવામાં આવે છે અને અમારા સમાજને હળદૂત અને ખૂબ જ વગોવવામાં આવે છે. એના વિરોધમાં અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. અમારી માંગ એ છે કે ભારત એક લોકશાહી દેશ છે. સંવિધાન પ્રમાણે દરેક સમાજને, દરેક જાતિ જ્ઞાતિઓને એના ધર્મ પૂજવાનું અધિકાર સંવિધાનમાં આપેલો છે. તો આ બિન સાંપ્રદાયિક દેશમાં અમે પણ હિન્દુ સંસ્કૃતિનો અભિન્ન અંગ છીએ.
સમાજમાં હમણે રાજકોટ સાઈડમાં ધર્મની માથે પ્રહારો થઈ રહ્યા છે અને માતાજીના ભુવાઓને પગે લગાડે છે કે વિજ્ઞાન જથ્થા અંધશ્રદ્ધા હટાવો. અમે હિન્દુની આસ્થાને આજ યુગથી પૂજતા આવીએ છીએ અને અમારી આસ્થાને ઠેસ વગાડે છે અને ભુવાઓને પગે લગાડે, હવે અમે સહન નહીં કરી લઈએ. એ અમારી માતા ખુદ પગે લાગતી હોય ને એ અમને માને એવી લાગે છે. એટલે અમે હવે આ સહન નહીં કરી લઈએ. હિન્દુ ધર્મને અમે માનીએ છીએ તો હિન્દુ ધર્મને અમે પછી એટલો મજબૂર ન કરો કે હિન્દુ ધર્મને અમને છોડીને બીજા ધર્મને અપનાવવો પડે.
સરકારશ્રીને નમ્ર વિનંતી કરીને બે હાથ જોડીને ત્રીજું માથું નમાવીને અમે આશા હેતુ કલેક્ટર સાહેબની હાજરીમાં આવેદનપત્ર અરજી આપી છે. જે અમારા દેવ કાર્યના નિવેદો છે એ વર્ષો પ્રથારથી હાલ્યા આવે છે, હાલ્યા આવશે, હાલ્યા રહેશે. એ બદલ દયા દ્રષ્ટિ રાખો અને થતી મહેનત કરીને અમને કોઈ રાહત થાય એવું કાર્ય કરી આપો તો એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માગું.